બે વર્ષથી નવ શુભમ સોસાયટી લીલીવાડી, અમે સોસાયટીના રહીશો દલિત સમાજ અને સવર્ણ સમાજ સાથે મળી અને ખૂબ ધામધૂમથી નવરાત્રિ ઉજવીએ છીએ. અત્યારે હાલની પરિસ્થિતિમાં છોકરીઓ, બૈરાઓ જે પાર્ટી પ્લોટમાં ગાવા જાય છે એની જગ્યાએ અમે સુંદર આયોજન કર્યું છે. દરેક સમાજના માણસો, દલિત સમાજ અને આ સવર્ણ સમાજ સાથે મળી કોઈપણ જાતના ભેદભાવ વગર સંયુક્ત આરતી, પાંચ પાંચ ઘરની સંયુક્ત આરતી ઉતારી અને સંયુક્ત પ્રસાદ અને બધા જ ખૂબ હળીમળી અને આ નવરાત્રિનું પર્વ અમે ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ.
અમારે શુભમ સોસાયટી, હું શુભમ સોસાયટીમાં જ રહું છું. ત્યાં સારું એવું નવરાત્રિનું આયોજન કરેલ, તેમાં એસસી સમાજ અને સવર્ણ સમાજ અમે સાથે મળી હળી મળી અને ભવ્ય નવરાત્રિનું આયોજન કરો. કોઈ પણ પ્રકારના ભેદભાવ સિવાય સારી રીતે એવું આયોજન કરેલ છે. ખરેખર આ રીતે સારો એવો એક સમાજમાં મેસેજ જાય, ભાઈચારાનો મેસેજ જાય અને ખેલૈયાઓને અને વડીલોને પણ મારી નમ્ર વિનંતી છે કે દરેક સોસાયટીમાં ખરેખર ગરબાનું આયોજન થવું જોઈએ. કારણ કે જે પાર્ટી પ્લોટોમાં, જે બીજી જગ્યાઓ જ્યાં અમુક જગ્યાએ સહી સલામત હોતું નહીં, સલામતી હોતી નથી, અને જે સોસાયટીમાં નવરાત્રિ થાય છે ત્યાં બેન દીકરીઓ અને માતા માતાઓ આપણી સહી સલામત સહી સલામત રીતે રહી શકે છે અને નવરાત્રિ મહોત્સવ મનાવી શકે છે.